અવાજ
ટાઈમ મળે તો જોશું. એ પેલું લખેલું હશે ને,
રેકોર્ડિંગમાં અવાજ થોડો દબાઈ જાય છે.
દબાય છે. અચ્છા,
માઇક લઈ આવજે.
પછી બહુ જોરથી બોલા જઈશ.
ફોટો સાંભળવાનો.
શ્રી અબ્ભુટ્ઠિયો, આનું બીજું નામ શું છે ખબર છે? શ્રી અબ્ભુટ્ઠિયો સૂત્ર, એનું બીજું નામ
ગુરુ ખામણા.
હા ગુરુ ખામણા. પંચિંદ્રિયનું ગુરુ સ્થાપના અને આનું ગુરુ ખામણા, ખાલી ખામણા શબ્દ છે તો Guru khaamna Sutra.
હમણાં
કેમ કે આમાં આપણે ગુરુ ભગવાન પાસે ક્ષમા માંગીએ છીએ, બરાબર? કેટલા પ્રકારે બધું આમાં લિસ્ટ આપેલું છે. બધે પાણી ને વ્યાવ છે, જે જે મેં બધી ભૂલો કરી છે બધી આપણે ક્ષમા માંગીએ. એમાં બી રાહ્ય મને દિવસે મને આવે છે તો પૂરીમંડ પહેલાં, જો આ બધા શબ્દો યાદ રાખજો, પૂરીમંડ પહેલાં, ભલે આપણે મોટે મોટે કહીએ કે બાર વાગ્યા પહેલાં બાર વાગ્યા પછી, પણ એ છે ને મહાવિદ્યામાં બધો ફિક્સ સમય છે, છ થી છ એક્ઝેક્ટ ત્યાં એવું હોય, એક્ઝેક્ટ છ વાગે સૂર્યોદય, એક્ઝેક્ટ છ વાગે સૂર્યાસ્ત, મહાવિદ્યામાં એવું છે.
હમ કાયમી માટે.
હા, એટલે ત્યાં બાર વાગ્યા શબ્દ બરાબર છે. આપણે મહાવિદ્યાની કદાચ ટેવ પડી ગઈ દાદા, આપણે મહાવિદ્યામાં જઈએ
ટેવ પડી ગયા કરે.
મહાવિદ્યામાંથી અમે આપણે બધા આવેલા ને એટલે બીજું કઈ
એટલે આપણને એ ટેવ.
વાયા વિરમ.
હા,
ત્યારે ભૂલ કરી નકર તો ક્યાં પહોંચી ગયા, મોક્ષ છે આપણે.
તો આનો પહેલો શબ્દ છે ઈચ્છા કારેણ સંદેશ. જો આમાં સૌથી પહેલા તો ગુરુ ભગવાન પાસે આપણે
ઈચ્છા.
ઈચ્છા કારણે જી
અનુજ્ઞા માંગી છે. ઈચ્છા કારેણ સંધિ, જ્યાં બી સંદેશ શબ્દ આવે છે ને તો સંદેશ એટલે અનુજ્ઞા માંગી છે. ઈચ્છા કારેણ સંદેશ ભગવન, હે ભગવાન, તો ઈચ્છાપૂર્વક મને અનુજ્ઞા આપો હે ભગવંત, ગુરુ ભગવંત, બરાબર? પહેલાં ગુરુ ભગવાનને કહેવાનું વંદન થશે, નહીં તો પછી એમના કામમાં હોય, ક્યાંક એમને થલ્લે જવું હોય, માતૃ જવું હોય, કંઈ પાણી વાપરવું હોય અથવા કોઈની સાથે કંઈ વાત કરવી હોય, એટલે પહેલાં રજા માંગવાની, ભગવત વંદન થશે, વિનયથી કહેવાનું.
હા,
પછી ગુરુ ભગવાન કે હા થશે, તો પછી કરવાનું. તો ઈચ્છાપૂર્વક ઈચ્છા કારણે સંદેશ ભગવાન. આપણે આજકાલ તો કરી લીધો બે ખમાસના બધી વિધિ આવડે છે બધાને ગુરુવંદનની,
હમ.
આવડે છે ને
બધાને પાકી? મુનિ ભગવાનમાં ને પદસ્થમાં
પદસ્થ જી
બધું.
એક ખમાસનું બધી જાય,
હમ.
જી
બરાબર? છોકરાઓને બધાને આવડે છે ને ગુરુવંદનની વિધિ?
શું?
ગુરુવંદન કરવાની વિધિ આવડે છે?
હા, એ સાહેબજીને વંદન કરવાની વિધિ.
હા, પાક્કું ને? મુનિ ભગવાનની જુદી અને
ના, એ નહીં.
હા,
ગણી પન્યાસ આચાર્ય કે નહીં?
એક
રિપીટ કરો સર. હા, રિપીટ કરો સર.
હા, તો ચાલો કહી દઈએ કહી દઈએ. તો પહેલાં બે ખમાસના દેવાના, પછી જોવાનું પદસ્થ હોય ગણી પદવી, પન્યાસ પદવી, ઉપાધ્યાય કે આચાર્ય, તો એક ખમાસનું વધારે, એટલે ઈચકાર પછી એક ખમાસનું વધારે, બરાબર?
હમ. આચાર્ય.
બે ખમાસના ઈચકાર, પછી પદસ્થ હોય તો એક ખમાસનું વધારે, અને પછી આ અભૂઠ્યો ચાલુ.
મુનિ બી પદસ્થમાં આવી જાય.
ના, મુનિ ના, મુનિને બે ખમાસના અચકાર વિચકાર કરી સીધો જ અભુઠ્યો, મુનિ ભગવાને સીધો અભુઠ્યો.
મુનિ ના અભૂત
પછી ઈચ્છા કરે ઈચ્છા ભગવાન ફૂટે એટલે
હવે ઈચ્છા કારણે સંદિશ ભગવાન અભુઠ્યોમી અભિંતર રાયમ ખામેવું.
અંદર આચાર્ય ઉપાધ્યાય ખાલી કાલે પછી ખમાસનું આવે, પછી અભૂત્ય આવે.
તો અભુઠ્ય શબ્દનો મતલબ શું છે? ઉપસ્થિત થવું. એટલે હું અહીં ઉપસ્થિત થયો છું અથવા તો ઊભો થયો છું, હું અહીંયા પ્રસ્તુત થયો છું, ઉપસ્થિત.
દાખલા તરીકે આચાર્ય, ઉપાધ્યાય પદવી વાળા હોય ને એને
અભુઠ્ય શબ્દનો અર્થ થાય છે ઉપસ્થિત.
ઉપાધ્યાય, આચાર્ય,
કે હે ભગવાન, હું આપની પાસે આવ્યો છું, ઉપસ્થિત થયો છું, તો મને અનુજ્ઞા આપો.
મોટા સાહેબને કે
સંદિશ ભગવાન, કૃપા કરીને તમારી ઈચ્છાપૂર્વક, ઈચ્છા કારણે સંદિશ ભગવાન, ઈચ્છાપૂર્વક મને અનુજ્ઞા આપો.
પછી અભૂત્ય
અનુજ્ઞા એટલે કે મને રજા આપો, બરાબર, પરમિશન. આ લોકો ઇંગ્લિશમાં બોલે પરમિશન. તો સંદિશ ભગવાન અભુઠ્યોમી અભ્યંતર એટલે કે ઉપસ્થિત થયો છું. અભુઠ્યોમી અભ્યંતર રાયમ ખામ્યો, રાત્રિ સંબંધી, અભ્યંતર એટલે સંબંધી, રાત્રિ સંબંધી મેં જે બધી વિરાધનાઓ કરી છે, જે મેં ભૂલો કરી છે, એની હું ક્ષમા માંગવા માટે આપની પાસે ખામે હું અહીંયા પ્રશ્ન પૂછ્યો, બરાબર? જેમ આપણે પેલો બતાવે ને સ્વામી સાતા છે જે પ્રશ્ન પૂછે ને, એટલે ખામે હું એટલે કે અભુઠ્યોમી અભ્યંતર, અભ્યંતર એટલે વિષય. શેના વિશે? મેં જે બધી ભૂલો કરી છે, જે જે મારાથી ક્ષમા મેં ન કરવા જેવું આપને અવિનય વગેરે કર્યું છે, એના માટે હું તમારી પાસે ક્ષમા માંગવા આવ્યો છું. અભ્યંતર રાયમ ખામે હું રાત્રિ સંબંધી, અહીંયા રાયમ હોય તો રાયમ અને દિવસીયમ હોય તો દિવસી.
દિવસ
ખામે હું અહીંયા પ્રશ્ન પૂછ્યો છે, અહીંયા પ્રશ્નાર્થ છે. હવે ગુરુ ભગવાન બોલશે કે ખામે હ, પછી આપણે આગળ વધવાનું છે, અહીંયા અટકવાનું છે. અહીંયા તો આપણે તો અટકતા નથી, સીધે સીધું. અને ગુરુ ભગવાન તો સાંભળે ન સાંભળે, આપણે તો સીધું નોન સ્ટોપ ગાડી ચાલે છે.
મોગમ હોય ને સાહેબ, પછી આમ જોઈ બોલે નહીં તો પણ સમજી લેવાનું.
હા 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 એ તો ગુરુ ભગવાને તો આપણી ઝીણી ઝીણી ભૂલ એમને દેખાતી હોય, એટલે જે છેલ્લે સુહુમમાં બાયરમાં શબ્દ આવે છે. તો ખામે હું પ્રશ્ન પૂછ્યો, હવે ગુરુ ભગવાન બોલે ખામે હ, તરત ઈશારાથી બી કહેશે. હવે આપણે બોલે છે ઈચ્છમ, અહીંયા ઈચ્છમ પર અટકવાનું છે. આપણે તો ઈચ્છમ પછી બી ભગા ફટાફટ ગાડી ભગાવીએ છીએ. અહીંયા અલ્પવિરામ જોજો ચોપડીમાં, ઈચ્છમ પછી અલ્પવિરામ હશે. ઈચ્છમ ખામેમી રાયમ, રાત્રિ સંબંધી હવે હું બધી ક્ષમા માંગુ છું. ઈચ્છમ ખામે, ઈચ્છમ પછી અટકીને ઈચ્છમ મારી પણ એ ઈચ્છા છે એ ભગવાન આપે મને અનુજ્ઞા આપી એ પ્રમાણે છે, એટલે ઈચ્છમ ખામેમી રાયમ એટલે કે હવે રાત્રિ સંબંધી અથવા તો દિવસ સંબંધી. તો અહીંયા આ શબ્દ આવશે, અહીંયા અટકવાનું છે. હવે આખું લિસ્ટ મૂકવાનું છે. જંકિંચી અપત્યમ પરપત્યમ ભત્તે પાણે વિનય વ્યાવચ્ચ. તો અપત્યમ એટલે કે અપ્રીતિભાવ, અપત્યમ એટલે કે આપને મેં અપ્રીતિ ઉપજાવી હોય, પરપત્યમ એટલે કે વિશેષ અપ્રીતિ ઉપજાવી હોય, બરાબર? તો જમ કિંચી એટલે જે કંઈ પણ, આ શબ્દ જ સરસ બન્યો છે ને, જમ એટલે જે, કિમ કંઈ, ચી,
પણ
જી.
જમ કિંચી. આપણે છે ને આખું બોલીએ છીએ એમાં જમ કિંચી બોલે, પણ આ જમ છે, એક એક અક્ષર જુદો છે.
જે કંઈ
જમ કિંચી, જે કંઈ પણ મારાથી આપને, જે કંઈ પણ મારાથી જમકિંચી અપત્યમ આપને અપ્રીતિ ઉપજાવી. પછી પરપત્યમ વિશેષ અપ્રીતિ, પરપત્યમ એટલે વધારે, વિશેષ અપ્રીતિ ઉપજાવી હોય પરપત્યમ.
પરપત્યમ.
હવે શેના માટે હવે આખું લિસ્ટ છે? વત્તે પાણે વિનય વ્યાવચ. વત્તે એટલે ભોજન સંબંધી, પાણે એટલે પાણી સંબંધી, વિનય વિનય સંબંધી અને વયાવચ આપની સેવામાં કે ગોચરી પાણીમાં મારાથી કંઈ ભૂલ થઈ હોય તો વ્યાવચ્ચે. પછી આલાવે સંલાવે, આલાવે એટલે એક વખત બોલાવ્યા, ગુરુ ભગવાન એકવાર બોલાવ્યા પણ મેં સાંભળ્યું નહીં.
નહીં.
સંલાવે વારંવાર બોલાવ્યા તો પણ મેં સાંભળ્યું નહીં.
નહીં.
આપણે કોઈ વાર પોષક કરવા બેઠા ને ત્યારે આવું થાય, આપણે કંઈક બહુ વાતોમાં પડ્યા હોય અને ગુરુ ભગવાને બહુ મારી આપણે સાંભળ્યું ન હોય. આલાવે સંલાવે. પછી ઉચ્ચાસણે, ગુરુ ભગવાન કરતાં ઊંચા આસને બેસી ગયા હોય. સમાસણે ગુરુ ભગવાન જે પાઠ પર બેઠા ત્યાં આપણે ટેકો દઈને બી રહીએ ને તો બી દોષ લાગે, આમ ટેકો પણ ન દેવાય. આ રીતે આમ કરીને બધા વાતો કરતા ઘણા,
હા હા.
હમ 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 હમ.
એ દોષ લાગે.
ઓહો.
ગુરુ ભગવાનની પાઠને તો પાઠને પણ પ્રણામ કરવાનું છે. અત્યારે તમે જો કોઈ નથી ગુરુ ભગવાન, ખાલી આ આ સુધર્મ સ્વામીજીની પાઠ છે, આને પણ તમે વંદન કરી શકો છો, એટલો જ લાભ મળે છે. સુધર્મ સ્વામીજીની પાઠ છે.
આવે છે ઘણી વાર છે, બહેનો આવે છે, ખાલી ખાલી પાઠને વંદન કરીને જાય છે.
હા હા, બહેનો વંદન કરે છે, બહેનોને ખબર છે સુધર્મ સ્વામીજીની પાઠ છે એટલી જ વંદનીય છે. આ પાઠ પરંપરાએ ગુરુ ભગવાન કેટલા ગુરુ ભગવાન આના પર આવીને બેસીને ગયા, કેટલા આચાર્ય ભગવાન આવીને ગયા છે. એટલે આ તો પૂજનીય છે, પાઠ પણ પૂજનીય છે. તો આલાવે સંલાવે ઉચ્ચાસણે સમાસણે, સમાસણે ગુરુ ભગવાન જે આસન બેઠા એને આસન પર પણ ન બેસાય, એ આસનને આવી રીતે આમ કોણી દઈને પણ ઊભા ન રહેવાય, એ પણ દોષ લાગે, અવિનય છે.
હમ.
પછી અંતર્ભાષા, આ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અંતર્ભાષા, અંતર એટલે વચ્ચે બોલવું.
વચ્ચે બોલવું.
હા, ગુરુ ભગવાન કઈ વાત કરતા આપણે વચ્ચે બોલીએ, ખાસ કરીને આપણે વ્યાખ્યાનમાં આપણે બહુ આ બધાએ બહુ આપણે વિનય, ખાસ આપણે બધાએ, હું પણ આવી જાઉં એમાં.
હમ. વ્યાખ્યાનમાં બહુ બહુ
એટલે વ્યાખ્યાનમાં ગુરુ ભગવાન કોઈ એમના બરાબર એમની લિંકમાં વાત કરી રહ્યા હોય, કંઈ એટલા ઇન્ટરેસ્ટની વાત કરી રહ્યા અને આપણે વચ્ચે કોઈ એવો પ્રશ્ન કરીએ ને કે આખી લિંકની બહારનો હોય, કંઈ જુદી સબ્જેક્ટનો હોય, તો એમની લિંક તૂટી જાય, એમની તો તૂટે, સભામાં બેઠેલા બધાનું, શ્રોતાઓનું બધાનું ધ્યાન ડાયવર્ટ થાય. આ બધો દોષ આપણને લાગે.
અમારે એક ભાઈ છે તે બહુ પૂછ્યા કરે સાહેબ, આખું વ્યાખ્યાન વ્યાખ્યાનને જુદા પાટા પર
અંતર્ભાષા. હા હા, પછી આ હા એક ભાઈ આવે છે અહીંયા, એ
દોડી નાખે.
દોડી નાખે એક જ ભાઈ.
ભાઈ કંઈક જુદી જુદી પ્રશ્ન જાત જાતના કરે છે.
કેટલી વાર સૂચન કર્યું પણ તો પણ નહીં.
કેટલી વાર સૂચન કર્યું, સાહેબ બી બોલે તો પણ નહીં.
કંઈ નહીં, હવે એમને એમને કહો ક્યારેક અર્થ કરવા માટે આવો તો એમને અર્થ કરે.
આપણે એટલે પ્રેમથી કહેવાનું. તો અંતર્ભાષા હવે ખાલી એટલું નથી, આ તો આપણે અભુઠ્ઠ્યમાં તો ગુરુવંદનની એટલે ગુરુ ભગવાન માટે જ કીધું છે કે ગુરુ ભગવાનની વાતમાં વચ્ચે ના બોલાય, પણ આપણે આમાંથી આપણે સંસારમાં બી શીખવા જેવું છે. આપણે પણ કોઈની પણ વાતમાં વચ્ચે નહીં.